મોર્નિંગ, હરિઓમ. જો આજે વચ્ચે શું મૂક્યું છે આપણે? પણ માટલું શાનું છે? અક્ષય પાત્ર કહેવાય એને. શું કહેવાય? અક્ષય પાત્ર. આપણે જો સપ્તરંગી પ્રવૃત્તિમાં પણ એ પ્રવૃત્તિ આવે છે. સપ્તરંગી પ્રવૃત્તિનું રજિસ્ટર છે, એમાંય જો સેવાકીય પ્રવૃત્તિ, સેવા કરવાની પ્રવૃત્તિ એમાં આપેલું છે. જો પક્ષીની પરબ તૈયાર કરવી, પક્ષીઓને ચણ નાખવું, મદદરૂપ થવાની ભાવના, કૂતરાને રોટલો નાખવાનો, મિત્ર સાથે ભેગા મળીને નાસ્તો કરવાનો અને પક્ષીના માળા આપણે બનાવ્યા હતા ને, એક શનિવારે આપણે પક્ષીના માળા આપ્યા હતા તમને બધાને આપ્યા હતા ને. તો આ જો આ એક સેવાની પ્રવૃત્તિ છે, પક્ષીને ચણ નાખવાનું. તો તમને આપણે શુક્રવારે સૂચના આપી હતી કે પક્ષીઓ માટે ચણ લાવવાનું. મેં તો તમને શું કીધું હતું કે માચીસની ડબ્બી ભરીને લાવવાનું, પણ કાંઈ વાંધો નહીં, વધારે લાવ્યા તો વધારે પક્ષીઓ ખાશે. જો હીરવાબેન તો કયે કયું અનાજ લાવ્યા છો?
ચોખા, બાજરી ને ઘઉં.
જો ચોખા, બાજરીને ઘઉં.
ઘઉં.
તમે શું લાવ્યા?
ચોખા.
ચોખા. તમે ચોખા.
ચોખા.
તમે ચોખા.
ચોખા. ખીચડી અને
ખીચડી અને શું લાવ્યા?
અને બાજરી.
Very good. જો આપણને અનાજની પણ સાથે સાથે ઓળખ થાય. બાજરો, ઘઉં, ચોખા. અને એ ચણ છે એ આપણે શામાં નાખવાનું? આપણા અક્ષય પાત્રમાં નાખવાનું. કાલે જોયું હતું ને આપણે, કાલે કોણ આવ્યું હતું મેદાનમાં?
કોયલ.
કોયલબેન. જો અહીંયા સવારમાં, આજે શનિવાર છે, હમણાં આપણે બધા બાળકો અંદર બેસી જાય, અત્યારે રિસેસ છે, એટલે પછી આપણે ચણ નાખીશું અને પછી નિરીક્ષણ કરીશું તો કેટલાય પક્ષીઓ સવાર સવારમાં ચણ ખાવા માટે આવશે. આ છે ને એ પુણ્યનું કામ કહેવાય. તો બધાએ પોતાના ઘરે પણ ચણ નાખવાનું. નાખશો ને? એક મુઠ્ઠી ભરીને ચણ નાખવાનું અને પછી નિરીક્ષણ કરવાનું, આપણા ઘરે કયા કયા પક્ષીઓ ચણ ખાવા આવે છે. આપણા ઘરના આંગણાનું પક્ષી ચકલી કહેવાય, કારણ કે ચકલી છે ને એને માણસ બહુ ગમે.
માણસ બહુ ગમે.
હા, ચક્કીને કોણ ગમે? માણસ બહુ ગમે. એટલે તમે જોજો કે ચક્કી આપણા ઘરે જ માળો બનાવે છે, આપણા ઘરે માળો બનાવે, જંગલમાં બનાવતી નથી.
નથી.
એટલે ચકલી માટે માળો બનાવવાનો, એના માટે પાણી મૂકવાનું, એના માટે ચણ નાખવાનું.
ટીચર, હું તેથી પાણી લેવા ઉપર જાતી હતી ને તે પાણી લઈને આવીને મેં હજી હાથમાં હતી ને ત્યાં ચકલી આવીને હાથમાં પાણી પીતી હતી.
હે, બહુ સરસ. જો તમને મેં માળા આપ્યા, એમાં કેટલાના ઘરે ચકીબેને ઘર બનાવ્યું? હાથ ઊંચે કરો. Very good. બધાના ઘરે એને ચણ નાખો છો, પાણી પીવડાવો છો. જો કૂતરાને રોટલી નાખવાની, ગાયને રોટલી નાખવાની, કેટલું સેવાનું કામ કહેવાય. અને આ જીવન. અને એક બીજી સુરત દાદાને પાણી ચડાવવાનું, અર્ધ ચડાવવાનું, પગે લાગવાનું, મમ્મી પપ્પાને પગે લાગવાનું.
અને પગે રાખવાનું. ટીચર અમાર ટીચર અમાર ઘર જેટલી રોટલી વધે ને ગાયને
પછી હા, અને જે ઘરડા હોય, દાદા દાદી કે બીમાર હોય, એમની શું કરવાનું?
સેવા કરવાની,
સેવા કરવાની, એમને પાણી પીવડાવવાનું,
અને દવા પીવડાવવાની,
દવા પીવડાવવાની, દવા આપવાની, પાણી ભરી દેવાનું. વાહ ભાઈ વાહ, ડાયા ડાયા ડમરા થઈ જવાનું.
થાળી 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 જમવાની હોય ને તો આપણે થાળી એમને દેવાની
હા, આપવાની, લેવાની, એમને જે કામ હોય આપણે કરી દેવાનું.
દેવાની.
એટલે આ સેવાકીય પ્રવૃત્તિ કહેવાય, સેવાનું કામ, પુણ્યનું કામ. તો આપણે હમણાં પક્ષીઓને ચણ નાખવા જઈએ મેદાનમાં, જવું છે ને? જો અમુક દીકરીઓ બાકી હતી એ પણ જો રિશેષમાં ઘરે જઈ અને ચણ લઈ આવ્યા. અરે વાહ ભાઈ વાહ. હવે આપણે વધારાનું બહુ ચણ નહીં નાખવાનું, માપનું નાખવાનું. ચણ ક્યાં નાખીશું? અક્ષય પાત્રમાં નાખીશું. અને થોડુંક ચણ ક્યાં નાખીશું? બહાર. ચલો જઈએ બહાર. એમ નહીં, આ તમારી માથે પોટલી તો નાની નાની છે. પહેલાં તમારા જો દાદા દાદીને હોય ને એ તો માથે મણ મણ વજન આમ માથે મૂકી અને દળનું દળાવા જતા. જુઓ, માથે પોટલી મૂકીને ચાલવાનું. <laughs> જો પડીએ ગઈ અમે. અરે વાહ ભાઈ વાહ. હવે ચલો ચણ છે ને એમને એમ જાઓ, પોટલી માથે મૂકી અને ચણ અક્ષય પાત્રમાં નાખી દો. મજા આવે છે ને ચાલવાની? હે, બહુ મજા આવે. ચલો અક્ષય પાત્રમાં ભાઈ ચકીબેન માટે ચણ નાખો.
ખોલવાનું ટીચર
ચલો ચલો નાખો ભાઈ, નાખો. બેસી જાઓ પ્રિયંશીબેન, નીચે બેસીને નાખો.
બધું
છોડવાનું, પછી અંદર ચણ નાખવાનું. એમ નહીં, થેલી ઊંધી કરવાની શ્રેયા.
આખી
થેલી હા આખી ઊંધી કરી દો, પછી એમાં બધું ચણ મિક્સ થઈ જાય ને. વેરી ગુડ. જો અરે વાહ ભાઈ વાહ. પછી થેલી ખંખેરી લેવાની. વાહ ભાઈ વાહ.
આમ રે તો, આમ રહ્યો, આમ રહ્યો એલા ભાઈ તોડી.
દાણા દાણા નીચે ન પડવા પડે. અને મસ્ત અક્ષય પાત્રમાં નાખી દો.
ઓય આમ રહ્યો ને થોડો.
પછી આપણે ચણ નાખીએ ને થોડી વાર રાહ જોઈએ કે પક્ષી ચણ ચણવા આવે છે કે નહીં, અને કયા કયા પક્ષી આવે છે.
ઓય આમ રહ્યો ને મારી ઢીંગોળી. ઓય
આજે નાખો, આજે ચણ નાખવાનું.
એટલે આખી ઊંધી વાત છે મેં નાખી.
અને દરરોજ રજા પડતા પહેલા શું કરવાનું? મુઠ્ઠી હાથમાં ચણ લઈ લેવાનું અને ચણ મેદાનમાં નાખતું જવાનું.
આમ રે
એટલે સવારમાં પક્ષીઓ આવે ને એ દાણા ખાશે, ખાઈ જાય.
ખાઈ જાય.
પ્રિયંશી કે ખાઈ જાય.
રિયલ એમ નતા જબલું વાળી દેવા.
એમને સવારમાં નાસ્તો કરવા જોઈએ કે નહીં તમે?
આપણે હવારમાં નાસ્તો કરીએ એમ.
હા, તો એને જમવા માટે આપણે દેવાનું. પક્ષી માટે આપણે શું બનાવ્યું? ઊંધિયું બનાવ્યું. જો બધું અનાજ મિક્સ કરી દીધું. પક્ષીનું ચણ તૈયાર થઈ ગયું. બધાએ શું કરવાનું? મુઠ્ઠી મુઠ્ઠી લેવાનું છે. હમ એક મુઠ્ઠી લેવાનું ચણ, એક મુઠ્ઠી ચણ પક્ષી માટે. ચલો હું એ લઈ લઉં અને પછી કેમ નાખવાનું એ શીખવાડું તમને. હો, જુઓ
ટીચર રસ્તામાં.
જુઓ, અમે એક મુઠ્ઠી ચણ લીધું. હવે કેમ કરવાનું જુઓ. એ જોજો હો, એ આમ આમ નાખવાનું, એ આમ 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 આમ. હમ પછી એની ઉપર ચાલવાનું નહીં, નાખ્યા પછી ચાલવાનું નહીં. હવે આપણે જોવાનું છે કયા પક્ષી ચણવા માટે આવે. અરે વાહ ભાઈ વાહ, મજા આવી ને ચણ નાખવાની. આ ઓહો, ગુ ગુ ગુ. <laughs>